હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીંવાળો ભીંડો બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા અઢીસો ગ્રામ જેટલો ભીંડો લીધેલો છે, એક કપ દહીં લીધેલું છે, રૂટીન મસાલા, રાઈ અને હિંગનો વઘાર કરીશું, લસણ અને આદુને મેં ખાંડી લીધું છે અને ખટાશ માટે લીંબુ લીધેલું છે, કેમ કે દહીં આપણું મોરું છે તેના માટે. વઘાર માટે તેલ એડ કરેલું છે. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ એડ કરીશું, ત્યારબાદ હિંગ એડ કરીશું અને આ ભીંડો એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, બે ચમચી ધાણા જીરું, આદુ અને લસણની પેસ્ટ. આપણે બે મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ લીંબુનો રસ અને કશ્મીરી મરચું બે ચમચી. ભીંડો પાકી ગયો છે, તેમાં આપણે આ દહીં ઉમેરી દઈશું. તો આપણો દહીંવાળો ભીંડો રેડી થઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દઈએ અને આની સાથે બાજરાનો રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે ત્યારબાદ મીઠું એડ કરીશું. હવે આપણે આનો લોટ બાંધી લઈશું.
હવે આ રીતે આપણે રોટલાના લોટને મસળવાનું છે. જેમ તમે આ લોટને મસળશો તેમ રોટલો આપણો એકદમ ફૂલશે. એટલે આને મસળવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે થોડોક પાણીવાળો હાથ કરી અને રોટલાને ટીપી લેશું.
આપણે પાણીવાળો હાથ કરી અને રોટલો ટીપતો જાવ. આપણો રોટલો ટીપાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને તવીમાં એડ કરી દઈએ. મેં નાનો બનાવ્યો છે, તમારે મોટો બનાવવો હોય તો તમે મોટો પણ કરી શકો છો. તો આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તવીમાં એડ કરી દઈએ રોટલાને. તવી આપણી એકદમ ગરમ જ હોવી જોઈએ. બે મિનિટ આપણે પાકવા દેશું, ત્યારબાદ એને ટર્ન કરીશું. તમારી તવી ઠંડી હશે તો રોટલો ફાટી જશે, એટલે તવી એકદમ ગરમ જ હોવી જોઈએ. તો હવે આપણે આને રોટલાને ફેરવી લઈએ. બે મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ગેસને ફૂલ જ રાખવાનો છે. તો આપણો રોટલો પાકી ગયો છે, તો ગેસને બંધ કરી અને આને સર્વ કરી.